મોઢેરા સૂર્ય મંદિરમાં સૂર્ય નમસ્કારની પ્રાણ પ્રતિષ્ઠા. બે હજાર ચોવીસના પ્રથમ દિવસે જ સૂર્ય નમસ્કારની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી અને અધિકારીઓ પણ આ પ્રાણ પ્રતિષ્ઠામાં હાજર રહેશે. genZ જનરેશનથી લઈને વરિષ્ઠ નાગરિકો પણ સૂર્ય નમસ્કાર કરશે અને લગભગ પચીસો લોકોની ઉપસ્થિતિમાં આ સામૂહિક સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું છે. અન્ય પંચોતેર જેટલા સ્થળોએ પણ સામૂહિક સૂર્ય નમસ્કાર કરવામાં આવશે. રાજ્યકક્ષાના વિજેતાઓને પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. બે હજાર ચોવીસના પહેલા દિવસની પહેલી સવારને સૂર્ય નમસ્કાર કરવામાં આવશે અને અન્ય પંચોતેર જેટલા અલગ અલગ સ્થળો પર પણ સામૂહિક સૂર્ય નમસ્કાર યોજવામાં આવશે. મોઢેરા સૂર્ય મંદિર પર સૌથી મોટો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, ત્યારે રાજ્યકક્ષાના જે વિજેતાઓ છે તે વિજેતાઓને પુરસ્કારથી સન્માનિત પણ કરવામાં આવશે.